શું તમારું બાળક કોઈ વિચિત્ર હરકતો કરે છે? તો ચિંતા ના કરો, કારણ કે કદાચ તમારું બાળક બુદ્ધિશાળી પણ હોઈ શકે છે. અભ્યાસમાં એવું જાણવા મળ્યું છે કે જે બાળકો બુદ્ધિશાળી હોય છે તેમની ક્રિયાઓ અન્ય બાળકોથી થોડીક અલગ હોય છે અને તેઓ પોતાની દુનિયામાં જ વ્યસ્ત રહે છે અને મસ્ત પણ રહે છે. શક્ય છે કે તમે તમારા બાળકને વારંવાર ફોન કરો, પરંતુ તે તેની જ દુનિયામાં ક્યાંક ખોવાયેલો રહે અથવા તો ઘણી વખત ના પાડવા છતાં પણ તે રસ્તે આવતી જતી દરેક વસ્તુને અડે, સ્પર્શ કરે અને પછી પસાર થઈ જાય. ઘણી વખત માતા પિતા આવી પ્રવૃત્તિઓથી ચીડાઈ જાય છે અને તેમને અટકાવવા માટે ઠપકો પણ આપે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે બાળકોમાં આવી ક્રિયાઓ બુદ્ધિમત્તાની નિશાની પણ હોઈ શકે છે. પેરેન્ટિંગ એક્સપર્ટ માને છે કે બુદ્ધિશાળી બાળકોમાં ઘણી આદતો હોય છે જે ક્યારેક માતા પિતાને ચીડવે પણ છે. જો તમારું બાળક ના પાડ્યા પછી પણ અહીં તહીં ફરતું રહે છે, એક જગ્યાએ બેસી રહેતું નથી અથવા તો દરેક વસ્તુને સ્પર્શ કરવાનું પસંદ કરતું નથી, તો તે દર્શાવે છે કે તેનામાં જિજ્ઞાસા છે. આવા બાળકો ખૂબ જ જિજ્ઞાસુ હોય છે અને ઝડપથી શીખે પણ છે. જો તમારી સાથે પણ એવું થાય છે કે તમારું બાળક જ્યારે તમે તેને ફોન કરો ત્યારે તમારું સાંભળતું નથી અને તે ક્યાં ખોવાઈ ગયેલું રહે છે અથવા તો કોઈ કામમાં વ્યસ્ત રહે છે, તો વાસ્તવમાં તે તમારી વાતને અવગણતું નથી, બલકે તે ધ્યાન કેન્દ્રિત કરવાની નિશાની પણ હોઈ શકે છે. અને આવા બાળકો જેમને ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર હોય છે તે ઘણીવાર આવા કાર્યો કરતા હોય છે. જો તમને એવું લાગતું હોય કે તમારું બાળક બિનજરૂરી રીતે વાર્તાઓ બનાવતું રહે છે અથવા તો જુઠ્ઠું બોલવાનું શરૂ કરી દે છે, તો એ જરૂરી નથી કે તે જુઠ્ઠું બોલતા શીખી ગયું હોય. હકીકતમાં તે તેની સર્જનાત્મકતાના કારણે પણ હોઈ શકે છે અને આવા બાળકો વસ્તુઓ ઝડપથી સમજે છે. જો તમે ચિંતિત છો કે તમારું બાળક દલીલ કરવાનું શરૂ કરે છે અથવા તો તમે જે બોલો છો તેમાં તે વિક્ષેપ પાડવાનો પ્રયત્ન કરે છે, તો આ તેની ટીકાત્મક વિચારસરણીની નિશાની છે અને આવા બાળકોને તરત જ સમસ્યાઓનો ઉકેલ મળી જાય છે. જો તમારું બાળક પોતાનું કામ જાતે કરવા માંગતું હોય અથવા તો તમારી મદદ લેવા માંગતા ન હોય તો ચિંતા ન કરો, કારણ કે આ આત્મવિશ્વાસની નિશાની છે. જે બાળકો આત્મવિશ્વાસ ધરાવે છે તેઓ બધું કામ જાતે કરીને શીખવાની કળા પણ જાણે છે. અત્યાર સુધી જો તમે તમારા બાળકના આ વર્તનના કારણે ગુસ્સે થતા હોય, ચીડાઈ રહ્યા છો, તો ચાલો તમને જણાવીએ કે આમ કરવાથી તમે તમારા બાળકના મગજના વિકાસમાં અને તેની બુદ્ધિમત્તાને પોષવામાં નડતરરૂપ બની રહ્યા છો. તમે તેમને સમજાવો અને ધીરજથી તેમની સાથે વ્યવહાર કરો.
કોઈપણ પ્રકારની પેરેન્ટિંગમાં લવ, લેટિટ્યૂડ અને લિમિટ એ ફંડામેન્ટલ પાયો છે. મતલબ કે જ્યારે પણ આપણે બાળકો સાથે રહીએ ત્યારે તેને પ્રેમ અને કાળજીપૂર્વક અને ધીરજપૂર્વક એને સાંભળવો જોઈએ, એક સારા શ્રોતા બનવું જોઈએ. કારણ કે સામાન્ય રીતે બાળક છે એ પોતાનું જે ફેન્ટસી થિંકિંગ કે ઇમેજિનેશન છે તે નોર્મલી આર્ટ દ્વારા અથવા તો સ્ટોરી ટેલિંગ દ્વારા અથવા તો કાલ્પનિકજનિક દુનિયાની વાર્તાઓ દ્વારા અથવા તો કોઈપણ પ્રકારની જે ક્રિએટિવિટી છે તેમાં તેનું અંદરની જે ઇનર એબિલિટી છે તે ક્ષમતા દર્શાવતું હોય છે. બીજી વસ્તુ કે આપણે એઝ અ પેરેન્ટ તરીકે એને પોઝિટિવ એપ્રોચ આપવો જોઈએ, જેથી એને કોન્ફિડન્સમાં અથવા તો તેના આત્મવિશ્વાસમાં વધારો થાય, ન કે તેને ઠપકો આપવો જોઈએ અથવા તો બીજાની સાથે તેની સરખામણી કરવી જોઈએ અથવા તો તેને આત્મસન્માન ગુમાવે તેવું બધાની હાજરીમાં તેનું વર્તન ના કરવું જોઈએ. ત્રીજી વસ્તુ છે કે લેટિટ્યૂડ. લેટિટ્યૂડ મતલબ ફ્રીડમ. આજકાલ આપણે જોઈએ છીએ કે કોઈ પણ બાળકને આપણે ના પાડીએ તો જે ના પાડેલી વસ્તુ એ વધારે કરતું હોય છે, જાણી જોઈને કરતું હોય છે, જેને એક જાતનું રિવેન્જની ભાવના કહેવામાં આવે છે. તો બાળકોને તમે એકદમ ફ્રીડમ આપો, પણ અંડર સુપરવિઝન. મતલબ સુપરવિઝન મતલબ લિમિટમાં રહેવું જોઈએ કે આ હું તને તારા માટે લિમિટ રાખું છું, તેના માટેના જે કારણો છે તે પણ બાળક સાથે આપણે વાર્તાલાપથી સમન્વય કરવો જોઈએ. જો આ પ્રોપર ટ્રાન્સપરન્સી રાખવામાં આવે અને લવ, લેટિટ્યૂડ એન્ડ લિમિટમાં જો પેરેન્ટિંગ સ્ટાઇલ એપ્લાય કરવામાં આવે તો આપણે ચોક્કસ રીતે બાળકનો જે માનસિક વિકાસ છે એ સારી રીતે કોન્ફિડન્સપૂર્વક કરી શકીએ. બીજી વસ્તુ છે કે self supportive system or the safe supportive system. એટલે બાળકને પોતાની ક્યુરિયોસિટી અને ક્ષમતા દર્શાવવા માટેના જે પણ પ્રયત્નો છે તે એક માતા પિતા તરીકે આપણે એને પ્રોપર પોઝિટિવ એટમોસ્ફિયર આપવું જોઈએ.